જાફરાબાદના હેમાળ ગામમાં દીપડો ઘૂસ્યો ઘરમાં. રહેણાંકી મકાનમાં સૂતેલા મહિલા પર દીપડાએ કર્યો હુમલો. રહેણાંકી મકાનની ઓસરીમાં સૂતેલા મહિલાને હાથને ભાગે બચકું ભરતા મહિલાએ રાડારાડ કરી. 44 વર્ષીય મહિલાને દીપડાએ હાથના ભાગે ઈજાઓ કરી. ઈજાગ્રસ્ત મહિલાને રાજુલા સારવારમાં ખસેડાઈ. જાફરાબાદ પંથકમાં સિંહ દીપડાના આતંક વચ્ચે લોકો ભયભીત. વન વિભાગને દીપડાની રંજાડની રજૂઆત એળે ગઈ.
મંજુબેન હેમાળ.
શું બનાવ બન્યો હતો?
1-1.5ના ગાળામાં દીપડો આવી ગયો ઘીરે ઓસરીમાં. અમે સૂતા હતા તે સીધો આ હાથ જ પકડી જ લીધો. તે હાથ પકડ્યો તે અમે વગામ રાડે રાડ નાખીને મેલાવ્યો. પછી તો દીપડો વયો ગયો. તે બધા જાગ્યા ને અમે રાતે રાત પાછા અહીંયા હોસ્પિટલમાં દાખલ છે.
કઈ જગ્યાએ રાજુલા?
અહીં સરકારીમાં.
હા હા, એટલે અહીં સારવાર કરી તમારી?
સારવાર કરી, અનિસર માર્યા.
બરોબર છે. અગાઉ ક્યારે આવેલો દીપડો જનાવર કે કોઈ જોવા?
હવે આ નેવડીમાં અવર જવર તો જાતો આવતો ખરો જ પણ.
તમે જંગલ ખાતામાં ક્યારે જાણ કરી હતી?
હા.
શું કીધું તું?
અમે તો વારે ખેરે કહેતા જ, પણ કાંઈ કાંઈ કોઈ ધ્યાન દે નહીં.
બરોબર. અત્યારે કેમ છે માજી તમને?
અટાણે તો સારું તો છે, પણ અટાણે લવકારાના દુખાવો તો થાય જ.
ઓકે.